ખૂબ જ સરસ હું તમારા માટે લાવી છું નાઇટ વેરનું કલેક્શન, જે આપણે રહેવાનું છે કોટન ફેબ્રિકના અંદર. કેટલી સરસ ડિટેલિંગ આપી છે પૂરી. આના અંદર જે છે નેક લાઇન જોઈ શકો છો, કેટલી ફેશનેબલ આવી છે. અહીંયા તમને બે સાઈડ બટન્સ પણ મળી જશે, જેને તમે પોતાના હિસાબે એડજસ્ટેબલ કરીને પણ વેર કરી શકો છો. ખૂબ જ સરસ નાઇટ સૂટ પણ મળી જશે. તમે જોઈ શકો છો, લોંગ બોટમના અંદર થઈ ગયા, શોર્ટ બોટમના અંદર થઈ ગયા કે પછી કેપરી ટાઈપના કોન્સેપ્ટમાં થઈ ગયા, આપણા પાસે બધી વેરાયટીઝ છે મિત્રો. 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં નાઇટીઝ અને આવા ટાઈપના નાઇટ ડ્રેસ અમે 250ના સ્ટાર્ટિંગ રેન્જમાં આપે છે મિત્રો. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌને એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તમારા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો હું તમારા માટે કે એવું કલેક્શન લાવી છું જે બધા સ્ટેટના અંદર ચાલશે, બધી ઓડિયન્સ આને વેર કરે છે અને ખૂબ જ સરસ એક કમ્ફર્ટ આપે તેવા પ્રકારનું આ કલેક્શન રહેવાનું છે. ફેશન અને કમ્ફર્ટ તમને એક જ જગ્યાએ પર મળી જશે, તો ક્યાં? અજમેરા ફેશનના અંદર મિત્રો. ખૂબ જ સરસ હું તમારા માટે લાવી છું નાઇટ વેરનું કલેક્શન, જે આપણે રહેવાનું છે કોટન ફેબ્રિકના અંદર. જોઈ શકો છો, ખૂબ જ સરસ પ્રિન્ટેડ કલેક્શન રહેવાનું છે. નેકની વાત કરું તો નેકની ડિટેલિંગ તમે જુઓ મિત્રો, કેટલી સરસ ડિટેલિંગ આપી છે પૂરી. આના અંદર જે છે નેક લાઇન જોઈ શકો છો, કેટલી ફેશનેબલ આવી છે. અહીંયા તમને બે સાઈડ બટન્સ પણ મળી જશે, જેને તમે પોતાના હિસાબે એડજસ્ટેબલ કરીને પણ વેર કરી શકો છો. ખૂબ જ સરસ હાફ સ્લીવ્સનો આનો કોન્સેપ્ટ રહેવાનો છે. સ્ટિચિંગ તમે જુઓ, કેટલી સરસ સ્ટિચિંગ આપી છે. નાઇટ વેરના અંદર આટલું બધું ફિનિશિંગ તમને ક્યાં મળશે? તો ખાલી અજમેરા ફેશનના અંદર મળશે. મેન્યુફેક્ચરિંગ રેટે અમે તમને પ્રોવાઈડ કરીએ છીએ 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં આવા ટાઈપનું નાઇટ વેરનું કલેક્શન, જ્યાં તમને ફેન્સી નાઇટ વેર મળી જશે. જોઈતા હોય તો આવા ટાઈપના ડેલી રૂટીનના અંદર કોટન ટાઈપના પણ નાઇટવેર મળી જશે. ને ફેન્સી નાઇટવેરના અંદર કેવા ટાઈપની વેરાયટીઝ આવશે? જેમ કે તમને વન પીસ જોઈતું હોય તે પણ મળી જશે, ટુ પીસ જોઈતા હોય, જેમ કે કોટી અને નાઇટી જોઈતી હોય તે પણ મળી જશે. 5 પીસ સેટ હોય છે, જે ફિમેલ્સને ખબર હોતો હોય છે, તે પણ આપણા ત્યાં અવેલેબલ છે. જોઈ શકો છો, એક ખૂબ જ સરસ હું તમને ફ્રોકના કોન્સેપ્ટમાં એક નાઇટવેર બતાવું, એ જે પહેરીને તમે બહાર પણ નીકળી શકો છો. હવે આપણા ગુજરાતના અંદર મિત્રો કેવું હોય છે કે નાઇટવેર પહેરી લીધું કે નાઇટમાં કશે બહાર જવાનું હોય ને તો ચેન્જ કરવાનું જલ્દીથી પસંદ નથી કરતા, એટલા માટે આવા ટાઈપના તમે નાઇટવેર રાખી શકો છો. જોઈ શકો છો, ખૂબ જ સરસ ઓફ શોલ્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે ને આ નાઇટવેર લાગતું જ નથી કોઈ પણ એંગલથી. મને તો એમ લાગે છે કે પાર્ટી વેર ડ્રેસ છે, મતલબ કોઈ પણ ખૂબ જ સરસ, જેમ કે ગરમીની સિઝનના અંદર ને આવી વેરાયટીઝ હોય છે ફ્રોકના કલેક્શનની, એવા ટાઈપની વાઇબ્સ આપે છે. બટ કમ્ફર્ટેબલ રહેવાનું છે, કારણ કે આ કોટનનું છે. જોઈ શકો છો, ખૂબ જ સરસ એક ગાઉન રહેવાનો છે અને અંદર તમને માટલાઓની પેટર્ન આપી છે. બધી લેડીઝ જે છે, ફિમેલ છે, ગરબા રમતી હોય ને તેવું લાગે છે અને અંદર આટલી સારી પ્રિન્ટ આપી છે. જોઈ શકો છો, નાના નાના દીવડા તમને જોવા મળી જશે. આવા ટાઈપના જે છે ગરબા રમતી મહિલાઓ જોવા મળી જશે. અને વાત કરું ને, આવા ટાઈપની ફીલ આપી છે ખૂબ જ સરસ ડિટેલિંગ સાથે. એટલા જ માટે હું કેવું છું કે અજમેરા ફેશનના અંદર તમને એટલા બધા કલેક્શન જોવા મળી જશે. હવે વિચારો, નાઇટ વેરના અંદર આટલા બધા કલેક્શન છે તો તમને અજમેરા ફેશનના અંદર કેટલા કલેક્શન મળશે? દરેક વિડીયોમાં કહું છું, 29+ કાઉન્ટર્સ છે મિત્રો, જ્યાં તમને મેચિંગ સેન્ટર ચાલુ કરવું હોય ને ત્યાં પણ કલેક્શન મળી જશે. એટલું સરસ સરસ કલેક્શન છે આપણા ત્યાં. તો ચાલો આપણે પોઈન્ટ પર આવીએ, નાઇટવેરનું કલેક્શન બતાવીએ છીએ ને, તો નાઇટવેરનું હું તમને હજુ એક કલેક્શન બતાવું. જોઈ શકો છો, ખૂબ જ સરસ આખું ફ્લાવર પ્રિન્ટના અંદર નાઇટી રહેવાની છે, જ્યાં તમને સાઈડ પર આવા ટાઈપની પોકેટ મળી જશે ને પોકેટ તમે જોઈ શકો છો ઇઝીલી આ એટલી બધી સ્પેસ છે ને પોકેટના અંદર કે ઇઝીલી તમે આના અંદર કંઈ પણ સ્ટોર કરી શકો છો, ઇઝીલી આના અંદર કંઈ પણ વસ્તુ મૂકી શકો છો. એટલી બધી સ્પેસ જોવા મળી જશે. અને નેક બતાવો, નેકના અંદર આખી પેચવર્ક આપ્યું છે. જોઈ શકો છો, ખૂબ જ સરસ એક બુટ્ટો લાગ્યો છે અને એ લુકને એટલું ઇન્હેન્સ કરે છે. આવા ટાઈપના નાઇટવેર તમે બહાર પણ પહેરીને જોઈ શકો છો, એટલા સરસ નાઇટવેર રહેવાના છે. ઇલાસ્ટિક કોન્સેપ્ટમાં જોઈએ તો લો, ઇલાસ્ટિકના કોન્સેપ્ટમાં પણ હું લાવી છું તમારા માટે નાઇટવેર. ખૂબ જ વધારે ફેન્સી રહેવાનું છે, પ્રિન્ટેડ રહેવાનું છે અને આવા ટાઈપનું ઇલાસ્ટિક તમને જોવા મળી જશે. ઓફ શોલ્ડર કરીને પહેરવા માંગો છો તે પણ થઈ જશે. ખૂબ જ સરસ સરસ નાઇટવેર છે, પ્રિન્ટેડ તમને નાઇટીસ જોવા મળી જશે. ખાલી કોટન ફેબ્રિકની બતાવું છું, કારણ કે કેમ છે કે આપણે ગુજરાતના અંદર છે ગરમી ખૂબ જ વધારે વધી ગઈ છે, એટલા માટે કોટન ફેબ્રિક તમે વધારે રાખી શકો છો. અને ચલો આપણે બીજા સ્ટેટની વાત કરીએ તો તમને જો લાઇક્રા ફેબ્રિકના અંદર જોઈતા હોય ને તો આપણા પાસે તે પણ પીસ મળી જશે. જોઈ શકો છો, આવા ટાઈપના લાઇક્રા ફેબ્રિકના પીસ મળી જશે, ખૂબ જ ફેશનેબલ રહેવાના છે અને different different colours, different different piece આના અંદર તમને મળી જશે. સાઇઝીસની વાત કરું તો મીડિયમથી લઈને તમને extra large, double XL, triple XL, 4 એક્સેલની sizes, તમામ પ્રકારની સાઇઝીસ મળી જશે. જો તમને બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય, ઘરેથી કરવો હોય ને તો પણ તમારા માટે ઉત્તમ રહેવાનું છે. અરે તમે આવા ટાઈપનો બિઝનેસ કશેથી પણ સ્ટાર્ટ કરી શકો છો. ફેરીવાલા છો ને તો પણ સ્ટાર્ટ કરી શકો છો. ખૂબ જ સરસ નાઇટ સૂટ પણ મળી જશે. તમે જોઈ શકો છો, લોંગ બોટમના અંદર થઈ ગયા, શોર્ટ બોટમના અંદર થઈ ગયા કે પછી કેપરી ટાઈપના કોન્સેપ્ટમાં થઈ ગયા, આપણા પાસે બધી વેરાયટીઝ છે મિત્રો. જોઈ શકો છો, ડમીના અંદર એક ખૂબ જ સરસ નાઇટ ડ્રેસ લાગ્યો છે બ્લેક કલરના કોન્સેપ્ટમાં અને કેવું લાગે છે કે લાઈક કોઈ સૂટ પહેરેલો હોય ને તેવા પ્રકારનું વાઇબ આવે છે. એટલે આવા ટાઈપના નાઇટવેર તો ખૂબ જ વધારે ટ્રેન્ડિંગમાં છે અને એ બી અફોર્ડેબલ પ્રાઇસના અંદર મળી જશે. 72ના સ્ટાર્ટિંગ રેન્જમાં નાઇટીસ અને આવા ટાઈપના નાઇટ ડ્રેસ અમે 250ના સ્ટાર્ટિંગ રેન્જમાં આપે છે મિત્રો. સો તમે બિલીવ કરી શકો તો આવો એકવાર અજમેરા ફેશનની વિઝિટ લો. તમે બિલીવ કરશો કે આવા ટાઈપના કલેક્શન તમને એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં મળી જશે. કલર વેરાયટીઝ જુઓ, તમને એક ટુ એક કલર મળી જશે. ચાલો તો હું તમને એકવાર કેટલોગ જ બતાવી દઉં. આવા ટાઈપની કલર વેરાયટીઝ રહેવાની છે ને તમે જોઈ શકો છો કેટલોગના અંદર અને રિયાલિટીમાં પીસ તમને સેમ જોવાશે. કોઈ પણ 19-20માં ફરક નથી દેખાતો, કોઈ પણ તફાવત નથી દેખાતી. તો મિત્રો બસ તમે જોઈ શકો છો કે આટલું બધું કલેક્શન છે, આટલું બધું સેટ ટુ સેટ વસ્તુઓ પડી છે ને એક વસ્તુ હું તમને કહેવા પણ માંગુ છું કે આપણા ત્યાં જે છે સેટ ટુ સેટ વસ્તુઓ પરચેસ કરવી પડશે, બંચ વાઇઝ વસ્તુઓ રહેવાની છે. સાઇઝીસ ડિફરન્ટ જોઈતી હોય, કલર ડિફરન્ટ જોઈતો હોય તે આપણે ત્યાં મળી જશે મિત્રો. તો તમે જોઈ શકો છો સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા, bunch wise set to set વસ્તુઓ પરચેસ કરી શકો છો. 25થી 30 હજારના અંદર બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો, મિક્સ કલેક્શનની શોપિંગ કરી શકો છો. આપણા પાસે બહુ બધા કલેક્શન છે, તો એકવાર વિઝિટ જરૂરથી કરજો. વિડીયો કોલની પણ સુવિધા છે, વિડીયો કોલના ઓપ્શન જુઓ, વિડીયો કોલના થ્રુ ઓપ્શન્સ જુઓ, ઓનલાઈન શોપિંગ કરો, બિંદાસ થઈને કરજો મિત્રો. જ્યાર સુધી પ્રોડક્ટ તમારા પાસે પહોંચે નહીં ત્યાર સુધીની તમામ જવાબદારી અજમેરા ફેશનની રહેવાની છે. અને એડ્રેસની વાત કરું તો એડ્રેસ રહેશે Surana 101 Sahara Darwaja પર છે. આપણે રેલવે સ્ટેશનથી હાર્ડલી 1 કિલોમીટરના અંતરે જોવા મળી જશે અને 6 ફ્લોર પર તમને આવા 29+ કાઉન્ટર્સ જોવા મળી જશે. ગ્રાઉન્ડ ફ્લોર પર જ અજમેરા ફેશન છે. રાશની જોવો છે તો હવે નંબર પણ આવી ગયો છે, એડ્રેસ પણ આવી ગયો છે, તો કોલ કરો, વિઝિટ કરો, સારું એવું કલેક્શન લઈને જાઓ. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હું તમને મળીશ નવા વિડીયોમાં આવા કંઈક નવા કલેક્શન સાથે. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ.